ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાનો આદિવાસી સમૂહ હાજર રહ્યો. જંબુસર ટંકારી ભાગોળ ડેપો સર્કલથી આ રેલી નીકળી. ડીજેના તાલે પોતાની વેદનાઓ, પોતાની લાગણી અને પોતાની માંગણીઓ રજૂ કરી. આદિવાસીઓએ પોતાના વિશેષ પોશાકની અંદર સજ્જ થઈ અને જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. જંબુસર પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યા બાદ જિલ્લાના આદિવાસી નેતાએ પોતાની માંગણીઓ રજૂ કરી. આદિવાસી સમૂહ એ છેવાડાનો સમૂહ છે, એની પાસે પૂરતા ડોક્યુમેન્ટ હોતા નથી, એટલે સરકારી લાભ લેવા માટે આદિવાસી અટવાય છે. દરિયા કિનારે વસતો આદિવાસી સમૂહ મચ્છીનો ઉદ્યોગ કરી શકે છે, પરંતુ બીજા સમાજના લોકો એને હાથા બનાવી અને આ મત્સ્ય ઉદ્યોગ કરે છે, તો એ આદિવાસીઓ જ મત્સ્ય ઉદ્યોગ કરે એવી માંગણી કરવામાં આવી. આદિવાસીઓની જે જમીન છે એ જમીન બીજાના કબજામાં છે, તો એ આદિવાસીઓને મળે, આદિવાસીઓને સુરક્ષા મળે, સમાજનું કલ્યાણ થાય અને પછાત વર્ગનું કલ્યાણ થાય અને શિક્ષિત બને એવા પ્રકારની માંગણીઓ પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપી અને આદિવાસી સમૂહ દ્વારા કરવામાં આવી.